વાજેણ બોલો ને. એ માં તમે થોરિયારી ગવરાયું, થોરિયારી ના રાતડિયા ગવરાયા. મારી રાતડિયાનું માવતર, અરે ર મારી ખોડિયાર બોલો ને. એ મારી ધારા ભાઈની અરે ર ઓળખોણ બોલો. તમે ધારિયારી ગવરાયું, થોરિયારી ના ધારો ભો ગવરાયા.
એ ભાઈ બે ભોપાઈ કરવાનો નિયમ છે, ભોપાઈ હાલ કરવાનો નથી.
કરો ચાલુ, કઈ કરો ચાલુ એટલે ડખો મટી જાય.
એ મને gagodar જોવા લઈ જા મારી માવડી, gagodar જોવા લઈ જા મારી માવડી, મારી રાજભાઈ મન મોયો રે. એ મને મોરાહર તળાવ જોવા લઈ જા મારી માવડી, મારી રાજભાઈ મન મોયો રે. એ મોરા હરની રાજલ મન મોયો રે. આ મારી રાજલ, હા, એ આ મારું મોરાહર, હા, જય હો. ઈ અવાજ કરલા.
અમારા રજવાડા બાપ.
અવાજ બોલા. ભલે જિંદગી આખી મથે, જા નહીં મારા જેવું, ભલે જિંદગી આખી મથે, થોડી બોલી હોય આ તો મર્દાનગીની લતે. તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે. એ જા નહીં થાય ધાવડી જેવું, ભલે જિંદગી આખી મથે, મોળી થોડી હોય આ તો મર્દાનગીની લતે. તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે. તારી રેન્જ નથી રેવા દે, પીડી પનો નહીં પોકે પોકે. એ ભાઈ હે બાપો બાપો, આ મારી પેથિયાની ધાવડી. આ એ જા નહીં થાય bharvad જેવું, ભલે જિંદગી આખી મથે, નહીં થાય ઠાકર જેવું, ભલે જિંદગી આખી મથે. તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે. જ્યાં નહીં થાય સરપંચ જેવું, ભલે જિંદગી આખી મથે, મોળી થોડી હોય આ તો સરપંચની લતે. તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે. તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે. વાહ બોહરિયા બાપો બાપો, વાહ બોહરિયાની ચાહુંડ વાહ. એ બાપો બાપો, એ જા નહીં થાય બોહરિયા જેવું, ભલે જિંદગી આખી મથે, નહીં થાય બોહરિયા જેવું, ભલે જિંદગી આખી મથે. તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે. તારે નહીં થાય દેવા ભલે જિંદગી આખી મથે નહીં થાય નાગબાઈ જેવું, ભલે જિંદગી આખી મથે. તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે પોકે. એ તારી રેન્જ નથી રેવા દે, તારો પનો નહીં પોકે. વાહ ધોરિયારી વાહ, વાહ રાતડિયા વાહ. ગાત્રાળ ગાત્રાળ કરતા ભવ પાર તરશે, મન ગાત્રાળ ની મળે તો મારું મન ઘેર આવશે. એ મોહરિયા વભળો ના, સરપંચ વભળો ના, અરે અરે મારી ગાત્રાળ તમે બોર્ડ માલો. ઓ મારી માઢુડી નાગબાઈ બોલો ના, બોલ્યાની વેળા બની લ્યા. અરે અરે મારી માઢુડી બોલો ના.
બાપ અને બાલદે મારી.
એ મારી વાજણ બોલજે, બોલ્યાની વેળા બની તેરા ડોલો. આ બધી શબ્દોની મારા મારી કહેવાય. અરે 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 જો કઈ કઈનું નતું હેડ્યું લ્યા, એ દુનિયાનું શું હેડલ્યા. એ મારી ગાયોના વાડા રાખવા હોરેનારી ગાત્રાળ બોલો. મારી મેરા બાપાની બત્રી બોલના જવાબ આવો ના, મારા પ્રશ્નના જવાબ બોલો ના. એ સરપંચી આવો, અરે અરે ચામુંડ નાગબાઈ જેવો દેરો ના મળ્યો હોત તો દુનિયા હેડવા માર્ગ નો એલો.
આ તો દુનિયા કહેવાય, માલ હે તો મોહબ્બત હે લ્યા, માલ ખતમ બાત ખતમ લ્યા, પણ દેરો નો કર્યો એવો અમન કરાવે લ્યા. મારી રઘુહાનિયાની માઢોડી બોલો ને પ્રભુ મારા.
ચાલુ કરેલા.
ઓ મારી દુનિયા તો.